Good morning guys, welcome to my blog. જય શ્રી કૃષ્ણ બધાને. આજે વીકેન્ડ છે અને મસ્તી કરીશું. ચલો, આજનો દિવસ દેખીએ કેવો જાય. હેલો ફ્રેન્ડ્સ, આજે અમે બનાવીએ છીએ રોટી પીઝા. રોટી પીઝા બને છે રિયાન્સ માટે. ये તો રેડી છે આ પીઝા, રોટી પીઝા.
Steady, go. This small, small.
બહુ જાય છે.
चलो जल्दी खा, खाने के लिए तैयार है, हम तो खाने के लिए तैयार। અને તમે તો કેટલા જણ છો અને બી કોપી કરેલું. એક વાર મને ચીઝ ખાવા દો. યમ યમ.
તો રોટી પીઝા કેવો લાગે છે રેયાંશને?
મસ્ત.
યમ્મી.
યમ્મી યમ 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 યમ.
ખુશી દેખો, ખુશી.
તમારી પાસે બિલાડી આવી.
ટાઈમ પાસ ચાલી રહ્યો તો અહીંયા બપોરનો ટાઈમ પાસ ચાલી રહ્યો છે કાચકોડીઓનો. એમાં આ બધા પ્રો ખેલાડી છે, આ થોડો કાચો ખેલાડી છે.
વળી તું ના ચાલી
લેવા દઉં મેં ચાલી.
આના બે પડ્યા.
ત્રણ પડ્યા છે.
જો આ ચીટિંગ કરે છે હવે.
તને કઈ
હારથી ગભરાયેલો ખેલાડી છે.
યસ.
બે પડ્યા.
જોયું કેવી અંચી કરે છે?
બુરી તરહ હારા હુઆ હે.
જોઈએ હવે કોણ જીતે છે તે.
એ કોણ હતું?
ચાલશે.
એ કે પાછી ઉભરે.
બે બે પડ્યા.
બે પડ્યા છે.
બે પડ્યા છે.
બે.
હા.
બે પડ્યા છે.
આ
તો તું ચલાય ને, અમે કે ના પાડે? તું બે ચલાય તો અમે ના ચલાવવા દઈએ ને.
આ બીજી ચીટિંગ વાળા છે.
બે તો ચલાવ.
ના.
પાછું પડશે.
આઠ ઊભા,
પેલા કેટલા પડ્યા લાગે?
આઠ કર્યા હવે.
આઠ પડ્યા.
ચાર પડ.
બે.
એક આઠ બાકી દો.
એક આઠ, એક આઠ ચલાવીએ ને આપણે. એક આઠ ઉભા ગહેડી પાડ. આવજો.
અંદરવાળી જ જશે યસ, અંદરવાળી.
આ તારી લગી તો પાછળ આવે.
મારે નહીં ચાલશે. આ મારે નહીં ચલાવવાની બાકી હજી.
જોઈએ હવે આ બે જણા બાકી છે, કોણ જીતે છે.
બે પાકો પાકી જલા.
આઠ.
આઠ કેટલા પડ્યા?
એ આઠ.
આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હા, અહીંથી કઈ ગણે લાડુ? લોકોના ઘરોમાંથી ઘૂસે છે સાલો.
આ આ તો ચલાવી જ પડશે ને વગર કીધે.
હું નહીં.
હા.
લોકોના ઘરોમાંથી પી જાય, બોલ ચોર.
એક,
જીજાજીના પગલે આશીર્વાદ લઈ આવી.
ત્રણ,
ના, મારે કોઈને આશીર્વાદ હવે જોતા મારા.
બે ચલાવી દો. આઠ પાડો પાડો ને ડાયરેક્ટ ગઈ.
એટલે તો અંદર પી ગયો તારું.
ના ના, કઈ નહીં, હમણે જવા દે ને, જે જતી હોય તે પાકી જવા દે, વાંધો નહીં.
બે,
ચાર.
ત્રણ છેલી
ત્રણ પડ્યા.
અહીં આવ.
અહીંયા આવેલા.
બે, બે જશે.
અહીંયા આવેલા.
બે હતા લી.
એક પાકો.
શેખ પાકો, શેખ બન ગયા.
આ જીતી જશે હવે.
બે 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 એક એક બે બે
ત્રણ પડે કે ત્રણ?
એક જ પડ્યું.
હવે પાકી જશે અમે.
બેઠા મૂક.
મજા બાકી જશે.
હું રહી જઈશ.
આ જવાની છે આ એકાંત.
હજુ મારું ખાવા છે, હજુ મારું
બેઠા મૂક ને અલી, બેઠા મૂકવાના લી.
એક જ એ નહીં પડતા નહીં જીતવાના. દાણા નહીં પડે, પાકી જશે હવે.
એક. બધો નહીં જોઈતા.
આ બેઠા મૂકે ને તો ત્રણ પડે.
નાલી હવે જીતી જશે.
એક,
અભી નહીં જીતા હે.
બેઠા મૂક, બેઠા.
ગઈ.
બે. આગળ
જીવનદાન મળી ગયું છે.
હવે ગઈ ના એક પડે.
જીવન એક.
પાક.
યસ.
તો ये है ઢેંગડા. વરસાદમાં મસ્તી કરતો રે યાર. આવી રીતે બહાર વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદમાં અહીંયા ગરમ ગરમ ચા બની રહી છે, પાપડી તરાઈ રહી છે. તમારે ત્યાં ચામાં શું સાથે ખાય છે? અમારા ત્યાં તો પાપડી અને મને ખાવી છે મેગી, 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 મેગી. તો જો અહીંયા અહીંયા જો પાપડી તરાઈ રહી છે. જો છે ને મસ્તની. તો આ રેડી થઈ ગઈ છે અમારી મેગી ખાવા માટે.
વરસાદમાં મેગીની મોજ.
વરસાદમાં મેગી મેગી. તો હમણાં હવે સેવસળ બને છે. આ આદુ, લસણ અને મરચાંની છે, એમાં થોડું જીરું નાખી દીધેલું છે, ટામેટું, ડુંગળી ને ફુદીનો અને આ તેલ. અને અહીંયા અમારા
પેલો મસાલો પાછો આમાં નાખી વાટકો.
વટાણા, આમાં આપણે પેલા વ્હાઈટ વટાણા વાપરતા હોય છે. તો આમાં જીરુંનો વઘાર કર્યો છે, એમાં થોડી હિંગ નાખવાની, તજ, મરી અને લવિંગ વાટું છે. અહીંયા હવે તેલ ગરમ થઈ ગયું છે, તો પેલા આવી રીતે ડુંગળી નાખવાની, ફુદીનું પણ વઘારમાં જ નાખી દેવાનું, એનો ટેસ્ટ બહુ મસ્ત લાગે. ડુંગળી થોડી શેકાઈ ગઈ છે એટલે હવે આ આદુ મરચાંની પેસ્ટ વાળું નાખી દેવાનું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય એટલે હવે આ રીતે એમાં ટામેટું નાખી દેવાનું. ટામેટાને સરખી રીતે તેલ ના છોડે ત્યાં સુધી શેકાવા દેવાનું. થઈ ગયું છે હવે, એટલે પહેલાં હળદર નાખીશું, પછી લાલ મરચું, તીખું લાલ મરચું.
તીખું.
સેવસળ તો તીખું જ મસ્ત લાગે. ને આ કાશ્મીરી લાલ મિર્ચ પાવડર કલર માટે, એ આપણે બહુ બધું નાખી દીધું છે.
મસાલો લાગે.
હા, આ ધાણા જીરું પાવડર છે.
ધાણા.
ગરમ મસાલા.
અને આ ગરમ મસાલો. મસાલાને બરાબર શેકી દેવાના, તેલ જ્યાં સુધી ઉપર આવી રીતે ના. આમાં સફેદ વટાણા નાખી દેવાના. આ રીતે બેસનનો આને વિસ્કરની મદદથી લમ્સ ના રહે એવી રીતે ગોલી કાઢવાનું. ગોલામાં નાખી, આમાં બેસનનો ગોલ આ રીતે નાખી દીધો છે. બાકીનું આપણે
પાણી ઉમેરી.
પાણી ઉમેરી દેવાનું છે. સ્વાદ અનુસાર આપણને મીઠું જેવું આપણે ફાવતું હોય એવું નાખી લેવાનું. Ready. Hello, good morning guys, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ બધાને. સેમ વ્લોગ છે પણ બીજો દિવસ છે, તો જોઈએ આજે અમારે માટલી આપવા જવાનું છે, તો માટલીમાં કેવી રીતે થાય છે એ તમને દેખાડીશ પછી આગળ. ચલો બાય. અમે રેડી થઈ ગયા છીએ અને નીકળીએ છીએ માટલી આપવા માટે. જો બધાને દેખાડી દઉં છું. હાય કરો લા.
હાય.
આ આ મેન આ છે અમારા વરરાજા, જેને બહુ વાર લગાડી. એ પોતાની જાતને ભૂરિયો ગણે પણ કાળિયો જ લાગે છે એમ તો. જો આ અમારે અમારે મિડલ ક્લાસની અમારી આ ઓડી છે. તો હવે અમે લોકો નીકળી ગયા છે ગાડીમાં બેસીને. અમારા જમાઈ જ અમારા ડ્રાઈવર છે અમારા, એટલે કે જોઈ લેજો બધા સવારી.
કાકી તો
વિડીયોમાં વધારે લાઈક પડે છે.
આ ચાલશે.
અંદર કોઈ નહીં.
બોલો ના અંજુ દીદી, હમ યહાં પહોંચ ગયે.
અમે હવે આવી ગયા છે માટલી લઈને, હમણાં આપીશું. હવે કોઈ બહાર નહીં નીકળતું હવે અમારા સ્વાગતમાં તો.
हाँ, निकरा निकरा
ચલો બાકી બાર.
ઘરે અંજુ,
स्वर।
બહાર નીકળી જાવ લાઈ, એમને એમ કઈ જાવ.
આ બાજુ, આ બાજુ નહીં, આ બાજુ ઘર છે.
હા, એમનું ઘર છે આ બાજુ.
અરે બધું હરખું છે એમ.
હમ કોરામાં નહીં ચોટ્યો.
આમને બી ટેગ કરી દેલી એવું છે.
હા,
હા,
ચપ્પલ કાઢવાની. હવે અમે લોકો જમવા બેસી ગયા છે.
જમાઈ
Hi guys.
થાળીઓ લાગે છે હવે.
જો ભાઈ, જમાઈને તો પહેલી આવી ગઈ લાગે છે.
આટલું બધું જવાય નહીં.
જમાઈને વાર વધારે લાગે ને એટલે.
જમાઈને વાર બધા લાગે એટલે બધાને ખબર પડી ગઈ કે જમાઈને પહેલા.
જે બોલા.
તો આ હવે ડીશ છે અમારી ખાવાની.
એક ખાલી થાળી આપજો.
આ ભાઈને ભૂખ લાગી છે એટલે ચાલુ જ કરી દીધું છે.
પૂરી શાક.
આ છે અમારા આ જમાઈ છે, જો કેટલી ભૂખ લાગી છે.
આવું પણ ભાવે છે.
ખમણ.
દાદા, કેવું ચાલે?
હા, બધા
વાપસ આ જાઓ.
હજુ ચાલુ જ કામ છે.
પાછું એવું ચાલી દાદા જેવું ચાલી નહીં.
તો આ તમે સાપ જોઈ શકો છો, જો જીભ લબલબ આવે છે.
અંદર બાથરૂમમાં પાણી આવતું હશે, ખબર નહીં. જોઈ લો પેલા સાફ. પેલી બાજુથી હારો દેખાશે સંજુ.
જાણે.
પેલી બાજુથી હારો દેખાશે.
તો આવી રીતે હતો મારો દિવસ. તમને બધાને કેવો લાગ્યો એ જરૂરથી મને કહેજો અને આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરું છું. Bye bye.